હેલો એવરીવન, કેમ છો બધા મજામાં ને? કારણ કે આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય છે. તો અત્યારે જો મુનાભાઈના ફોનમાંથી આપણે બ્લોગ બનાવી છે.
તો અમારું ચેનલ નામ છે HARSIDDHIVLOG.
તો
તો અમારી ચેનલને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા કરવાનું ભૂલતા નહીં. હવે તમે કેશવભાઈ જણાવશો તો કઈ કહો છો.
તો તો આપણે અત્યારે આપણા મોટા બાપુના મકાનમાં આવ્યા છે. તો તમને હાલો અહીંયા થોડું ઘણું છે ને બધી વસ્તુ બતાવું ને તમને બધું દેખાડું.
તો હેલો એવરીવન, કેમ છો મજામાં? તો ફરી આવી ગયા નવા બ્લોગ સાથે. મકવાણા કિશન બ્લોગને પણ લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. એટલે એ પણ વિડીયો બનાવે છે, પણ એને કંઈક ટાઈમ મળે ને એટલે એ ટૂંકમાં સ્કૂલમાં જાય એટલે ટાઈમ ઓછો મળે છે.
હા, ટાઈમનું મેનેજમેન્ટ નથી થતું
એટલે ટાઈમ મળે એટલે એ વીડિયો ટાઈમનું મેનેજમેન્ટ નથી થતું, એટલે એ ટૂંકમાં વિડીયો બનાવે છે, એને સપોર્ટ કરતા રહેજો.
વિડીયો તો ચાલુ જ હતા, પણ હમણાં થોડાક સમયથી મૂકી દીધું છે બ્લોગ બનાવવાનું બધું.
એટલે એ ટૂંકમાં વિડીયો બનાવે એને સપોર્ટ કરજો. મારી ચેનલમાં છે ને,
અને આ બ્લોગ તમને કેવો લાગ્યો તો અમારા મુનાભાઈને કમેન્ટ કરજો, હર્ષદી બ્લોગને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા જ આવા વિડીયો તમને બતાવતા રહેશે.
જય માતાજી. પહેલા તો બોલ, પછી હું બોલું.
એ તમે મિત્રો બધા જોઈ શકો છો, આ ઉપર આપણે પીઓપી વાળી ડિઝાઇન કરેલી છે અને આપણે અહીંયા ફોટો પાડે તો ફોટો ફ્રેમ રાખેલી છે.
આવે તો લઈ લે, આ સાઈડની મેળી
આ છે ઘોડા આપણા.
હા રે મુનાભાઈ,
મેળી સાઈડની લઈ લે.
હા.
આ રોવા જીવડો જ આવે એટલે.
તો અમારા મકવાણા કિશન બ્લોગને પણ લાઈક
તો મિત્રો આપણે આલી સાઈડ આપણી ડિઝાઇન આવી કરેલી છે અને ઉપર તમે જોઈ શકો છો પીઓપી ને બધું, આની પર બોર્ડ ને બોર્ડ ને બધું, આ આપણે દરવાજા કમાન ને એ બધું તમે જોઈ શકો છો.
અને આ પંખાની ડિઝાઇન જોઈ લેજો, જોરદાર
આ મુનાભાઈ છે અને પંખો આપણે રાખવાનો છે અને આ લાઇટિંગ ને તમે બધું જોઈ શકો છો.
સિલ્વર લાઈટ અને મોટો બોર્ડ.
અને આલી સાઈડ આપણે તમને ચારા ચારા આલી સાઈડ આપણે બાથરૂમ ને એ બધું હોય આલી સાઈડ.
આ ચાલી ચાલી બધી.
હમ
આ બાથ, આ સંડાસ, ઓલું બાથરૂમ.
અને આલી સાઈડ બીજો રૂમ છે તો તમે જોઈ શકો છો.
હાલો તમને બાથરૂમમાં બતાવું.
જો હવે આપણે બીજો બનાવી.
આ આગળ એ એમ નહીં, આમ સીન લ્યો.
મને દે
ના, એમ ના લો, પછી તમે જાઓ તો જોઈ લો તમે.
મને દે જરીક. હું કેવો ઉતારું?
આ તમે જોવો ને, આ ડિઝાઇન અલગ જાતની જ છે. આ કલરની કલરની છે લાદી. આ સિલ્વર લાઈટ, આ ચોરસ,
એ આમ જો, એક કામ કરો, હું અહીંયા આવું, તમને એક વાત કહું, અહીંયા તમે કરો બે. આ તો પછી તમે રાતે મને મને દેખાડી ને મેં આંખ કરી દીધી સિગરેટ.
આ ચોરસ છે. જોઈ લો ડિઝાઇન, તો તમને ઝૂમ કરીને બતાવી દઉં, જોઈ લો.
આવો કાંઈ કલર આવશે, લાલ, લીલો, પીળો. તો અમારો વિડીયો કેવો લાગે? સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ મશીન છે ટૂંકમાં, આ મશીન આનું જ છે કલર બનાવવાનું. જોઈ લો કેવું લાગે આમ છેટેથી આમ જોવો તો તમને આમ અલગ જાતનો નજારો લાગે. હવે તમને હું ચાલી બતાવી, જોઈ લો, જોઈ શકો છો તમે.
જય શંકર ભગવાન.
આ લાઈટ જોઈ લો, ડિઝાઇન વાળી, લાલ, લીલી, પીળી. આ મેળીની સાજલીની લાઈટ છે. તમને અંદરનો નજારો બતાવે કાંઈક અલગ જાતનો. આ સાઈડમાં લાઈટું, આ બાજુ સાઈડમાં લાઈટ. હલો તમને અંદરનો બતાવું મજા. જોઈ લો આ ફોયડાવાળી લાદી મિત્રો, તમે જો
ને આ જોઈ લ્યો અમારો દરવાજો કેમ, આ જોઈ લ્યો, આમ દૂર જ.
આ સિલ્વર લાઇટ, આ સિલ્વર લાઇટ, આ સિલ્વર લાઇટ, આ સિલ્વર લાઇટ, આ સિલ્વર, બધી સિલ્વર.
બધી સિલ્વર લાઈટ. આ જોઈ લ્યો આ દરવાજો, આ બેડો.
આ તો તમને બતાવ્યું હતું ઘોડાની પેન્ટિંગની લાદી, એટલે એ બીજી વાર રિપીટ નહીં કરું, ખાલી લાદીનો વિડીયો બની ગયો.
બાથરૂમ જોવા લઈ જાય. હાલો.
આ બોર્ડ,
હલો તો આ બોર્ડ. હલો આ આ ઘોડાની એક આખી તસવીર છે.
આ અંકિતભાઈ,
હાલો હાલો હાલો.
એટલે ટૂંકમાં એનું મકાન છે.
હાથી છે.
જોઈ લે આ લાઈટ, લાલ, લીલી, પીળી, કલર કલરની લાઈટ.
આ અંકિત મકવાણા મુકેશ.
તો કન્ટિન્યુ અમારા બ્લોકમાં બન્યા રહેજો. હજી આ રસોડાનો જ સીન છે.
મુકેશ મકવાણા, અંકિત મુકેશ મકવાણા.
આ ફૂટી
પછી જા લાપસી બનાવે ભાઈ સાહેબ.
ફૂટી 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 છે આ ફૂટી.
લાપસી બનાવે. એ આ મોટી છે.
હા અંકિતભાઈ, અંકિતભાઈ કાંઈક બોલો તો. કેમ છો, મજામાં મિત્રો?
મજામાં.
હવે હું બોલું તું બોલ. કેમ છો, મજામાં? તો ફરી તમને દેખાડવામાં આવ્યું છે જો સાજી કન્ટિન્યુ મારો બ્લોકમાં વહીડા ચાલ.
આ જોઈ લ્યો, આ લાઈટો અમે નાખી છે ને અહીંયા અમે અહીંયા બારે લાઈટો બતાણી. આ જો આ લાઈટો છે ને આ એક આખી ઘોડાની તસવીર છે ને આ બારી હમણાં જ નખાવી છે. ને આ જો કિશનભાઈ આવી ગયા છે. હવે કિશનભાઈ બ્લોગ બનાવશે. હવે આ મુનાભાઈ છે, હવે ઈ બનાવે.
હાલ કે સર, કે સર હાલ.
આજે અમે.
તો મિત્રો, તમે હર્ષદી બ્લોગ છે તો એને તમે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને આવા નવા તમને બ્લોગ તમને બતાવતા રહેશે અને મોજ મનાવતા રહેશે. તો આજ માટે આટલું, મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં.